કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. લાંબા સમય સુધી સોફ્ટ રહે, દાજ પણ ન પડે અને બહુ ધુમાડો પણ ન થાય અને સરસ પાતળા વણી પણ શકાય. વણતી વખતે મસાલા બહાર પણ ન નીકળી જાય અને લાંબા સમય સુધી કુણા માખણ જેવા thepla રહે ને એવી રીતે આજે આપણે મસાલા મેથીના થેપલાની રેસીપી જોઈશું. સાતમ આવી રહી છે અને સાતમ પર આપણે thepla બનાવીએ અને જે ઠંડા હોય ને તો પણ ખાવાની મજા આવતી હોય છે અને જો ક્યાંય ફરવા જવું હોય તો પણ આ રીતે બનાવેલા જો thepla હશે ને તો એ લાંબા સમય સુધી કૂણા માખણ જેવા રહેશે અને જરાય ખરાબ પણ નહીં થાય. તો ચાલો આપણે એની રેસીપી જોઈએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો લાઈક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. methi na thepla બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ મેથી લીધી છે. હવે જ્યારે મેથી લીધી હતી ને ત્યારે જ મેં પહેલાં મેથીને ધોઈ અને એકદમ સરસ નિતારી લીધી હતી અને એકદમ કોરી થઈને પછી જ મેં એને બીટી લીધી હતી અને બીટ્યા પછી આ રીતે એકદમ ઝીણી ઝીણી સરસ કટ કરી લીધી છે, જેથી આપણા thepla એકદમ મસ્ત બને. એના મોટા દાંડલા હોય ને એ આપણા ખાવામાં ન આવે એટલા માટે. હવે અહીંયા મેં અજમો લીધો છે. આપણે અજમો જે રેગ્યુલરમાં યુઝ કરીએ છીએ એના જ પાન છે, તો આ એના પાન મેં લીલા હતા અમારા ઘરે ઉગાડેલા, તો એ મેં લીધા છે. અને હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને એક બાઉલમાં કે કોઈ પણ વાસણની અંદર લોટ લઈ લઈશું. હવે આપણે લોટ કઈ રીતે લઈશું તો લોટનું આપણે માપ લઈશું તો આપણા thepla છે ને એકદમ બહુ મસ્ત બનશે. એનો મસાલો જે છે એ પણ મસ્ત લાગશે અને જે મેથીનો ટેસ્ટ છે ને એ પણ બહુ જ સરસ આવશે. તો જેટલી આપણે મેથી લીધી હોય ને એનો ડબલ અહીંયા આપણે ઘઉંનો લોટ લઈશું. ઘઉંનો એકદમ ઝીણો લોટ, આપણે જે રેગ્યુલરમાં રોટલી બનાવીએ છીએ એ જ લોટ લઈશું. અને ત્યાર પછી અહીંયા ચણાનો લોટ. તો આ ચણાનો લોટ છે ને મારે ચમચી થોડી મોટી છે એટલે મારે ત્રણ ચમચી જેટલી થઈ છે. બાકી જો રેગ્યુલર ચમચીથી લોટ નાખીએ ને તો પાંચેક ચમચી જેટલો આપણે લોટ નાખીશું. ત્યાર પછી એની અંદર હિંગ નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું, એ બે ચમચી નાખીશું. એનું પ્રમાણ વધારે હશે ને તો બહુ મસ્ત લાગશે.
ત્યાર પછી લાલ મરચું એક ચમચી અને એક ચમચી હળદર. લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ત્યાર પછી એક ચમચી જેટલું જીરું નાખીશું, પરંતુ એને આ રીતે હાથેથી મસળીને નાખીશું, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવે અને એની સુગંધ પણ સરસ આવે. ત્યાર પછી આપણે પ્રમાણસર મીઠું નાખીશું. મીઠું થોડું ચડિયાતા મીઠે જો thepla હશે ને તો એ બહુ જ મજા આવશે ખાવામાં. ચા સાથે, દહીં સાથે કે પછી અથાણા સાથે, મોરબા સાથે, ખાલી જે આથેલા મરચાં હોય ને એની સાથે ખાવાની પણ બહુ જ મજા આવે છે. તો આ પેલા મસાલાને એકદમ સરસ રીતે લોટમાં મિક્સ કરી દેવાના છે. બંને લોટ પણ મિક્સ થઈ જાય અને મસાલા પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને એ રીતે મિક્સ કરીશું આપણે, જેથી બધી જ જગ્યાએ એકદમ પ્રોપર રીતે મસાલા મિક્સ થઈ જાય અને બધા જ થેપલાનો ટેસ્ટ એક જ સરખો આવે. હવે અહીંયા આપણે તેલ નાખીશું, તો તેલનું પ્રમાણ છે ને એ પણ થોડું વધારે રાખીશું જ્યારે મોણ નાખીશું ને ત્યારે. તો અહીંયા મેં ત્રણ પાવરા એટલે કે ત્રણ મોટા ચમચા કહી શકીએ, ત્રણ ટેબલ સ્પૂન કહી શકીએ એટલું તેલ નાખેલું છે. આટલા લોટમાં મેં એટલું તેલ નાખેલું છે અને તેલને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે જો સ્ટેપ બાય સ્ટેપ થેપલાનો લોટ બાંધશો ને આપણા thepla એકદમ મસ્ત બનશે, ટેસ્ટમાં પણ અને વણવામાં પતલા અને બધી રીતે સરસ બનશે. હવે અહીંયા તેલ અને લોટ બરોબર બધું મિક્સ થઈ ગયું છે. હવે જુઓ તમે તેલ છે ને કેટલું છે કે આ રીતે મુઠ્ઠી વાળું છું ને તો એકદમ સરસ બાઇન્ડિંગ થઈ જાય છે અને ખોલું છું તો એ ધીમે ધીમે તૂટી પણ જાય છે. તો એટલું આપણે તેલ લેવાનું છે. હવે અહીંયા જે અજમાના પાન હતા ને એની મેં કટકી કરી લીધી છે. ત્યાર પછી મેથી છે, તો મેથી પણ આપણે એની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં એક વાટકી મેથી લીધી છે ને તો સામે બે વાટકી લોટ થાય ને એટલો લોટ હતો. હવે અહીંયા લસણ નાખીશું. જો તમને લસણ પસંદ હોય તો તમે નાખી શકો, બાકી સ્કીપ પણ કરી શકો. હવે અડધાથી પોણી વાટકી જેટલી આપણે કોથમરી નાખીશું. કોથમરીનો ટેસ્ટ પણ આમાં બહુ જ સરસ આવે છે અને thepla જે છે ને એ દેખાવમાં પણ સરસ આવશે. ભલે આપણે આટલા બધા લીલોતરી અંદર નાખેલી છે, છતાં પણ જ્યારે વણીશું ને ત્યારે જરાય બહાર પણ નહીં નીકળે. એની પણ આપણે ટ્રીક જોવાના છે કે આ કઈ રીતે એવી રીતે થશે. નહીંતર આપણે જ્યારે પણ thepla બનાવીએ છીએ ને કાં તો કોર ફાટી જતી હોય છે અને કાં તો પછી આપણા જે thepla છે ને એમાંથી મસાલા બહાર નીકળી જતા હોય છે, તો એ પણ નહીં થાય. હવે એ બધું સરસ મિક્સ કરી લઈએ ને ત્યાર પછી લગભગ ત્રણેક ચમચી જેટલું મેં દહીં લીધેલું છે અને દહીંને એકદમ સરસ ફેટી લીધું હતું, આખું દહીં નહોતું. અને ત્યાર પછી આપણે જે લોટ બાંધીએ છીએ ને એ પાણી નવશેકું રાખવાનું છે. જો નવશેકા પાણીથી બાંધશો ને તો આપણા જે thepla છે ને એકદમ સોફ્ટ બનશે, બહુ ગરમ પણ નહીં અને સાવ ઠંડુ પણ નહીં. અને આપણે જે દહીં નાખેલું છે ને એના કારણે પણ thepla એકદમ સોફ્ટ બનશે. અને જે ચણાનો લોટ નાખેલો છે ને એના લીધે જે થેપલાની અંદર બાઇન્ડિંગ સરસ આવે છે. બાઇન્ડિંગ થવાને કારણે thepla છે ને એ એકદમ ઘણી વખત શું થતું હોય છે, એકદમ ભૂકો ભૂકો જેવા થઈ જતા હોય છે, તો એવો ભૂકો પણ નહીં થાય. તો હવે જુઓ લોટ સરસ બંધાઈ ગયો છે અને એકદમ સોફ્ટ આવી રીતે લોટ બાંધવાનો છે. જે રોટલીનો લોટ બાંધીએ છીએ ને એના કરતાં થોડો એવો સોફ્ટ લોટ બાંધીશું.
જેથી આપણા thepla એકદમ સોફ્ટ બને. અને ત્યાર પછી થોડું એવું તેલ નાખી અને તેલની અંદર લોટને મસળી નથી નાખવાનો, પરંતુ આ રીતે ઉપર અને નીચે બધી બાજુ એકદમ સરસ રીતે સ્પ્રેડ જ કરી દેવાનું છે અને લોટને ઢાંકી અને રાખી દેવાનું છે. બીજું મિત્રો કે જ્યારે પણ આપણે લોટ બાંધીએ ને ત્યારે હળવા હાથે જ લોટ બાંધીશું, જેથી આપણી મેથી, કોથમરી, અજમો જે છે એ સાવ મસળાઈ ન જાય એટલા માટે. હવે અહીંયા દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ એકદમ મસ્ત એવો કૂણો થઈ ગયો છે. તો કૂણો તો હતો જ, સોફ્ટ તો ડો બાંધેલો જ હતો, પરંતુ આ રીતે રેસ્ટ આપવાથી આપણા ડોમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે અને આપણો લોટ છે ને એકદમ લીસો થાય છે. તો આ રીતે એકદમ સરસ લીસો થાય ને ત્યાં સુધી મસ્ત રીતે મસળી લેવાનો છે. મસળાઈ જાય. હવે જો ફરીથી હું તમને બતાવી દઉં, આપણો ડો છે ને રોટલીના લોટ કરતાં થોડો એવો લૂઝ છે, તો આ રીતે લોટ રાખીશું. અને હવે આપણે એક લુવો લઈ અને થેપલું વણી લઈશું. અહીંયા હું તમને થેપલું વણવા માટે બતાવું કે આપણું થેપલું છે ને એ વણતા વણતા જરાય ફાટશે પણ નહીં, કારણ કે આપણે જે લોટ છે ને એ સરસ એવો સોફ્ટ તૈયાર કરેલો છે. અને આ રીતે થોડું એવું કોરો લોટ લઈ અને thepla વણી લઈશું. જ્યારે હું વણું છું ત્યારે ફેરવીને વણું છું ને તો પણ એ સરસ રીતે વણી શકાય છે, વેલણમાં ચોટતું નથી અને કોર ફાટતી પણ નથી. તો આ આપણો ડો પરફેક્ટ છે. જો આ રીતે આપણે લોટ એકદમ પરફેક્ટ બાંધેલો છે ને તો thepla પણ આપણા પરફેક્ટ જ બનશે. હવે આપણું આ થેપલું વણાઈ ગયું છે અને હું તમને બતાવી દઉં કે જુઓ, મેં એકદમ મસ્ત એવું પતલું એવું થેપલું વણ્યું છે. બહુ જાડા thepla પણ નથી વણ્યા અને એકદમ સરસ પતલા એવા thepla થયા છે, તો પણ આપણા thepla એકદમ સરસ કૂણા થશે. હવે થેપલાને કૂણા રાખવા માટે એને પકવવાની પ્રોસેસ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જો ઘણી વખત thepla કડક થઈ જાય છે, એવા thepla ન થવા દેવા હોય ને તો આ રીતે જ પકાવવાના કે જ્યારે પણ લોઢી ગરમ થઈ જાય આપણી ત્યાર પછી થેપલું નાખી અને થોડું એવું સેજ ડિઝાઇન જેવું થાય ને વ્હાઈટ વ્હાઈટ, એટલે એને ટર્ન લઈ લેવાનું અને ત્યાર પછી એની ઉપર થોડું એવું તેલ સ્પ્રેડ કરી દેવાનું. જો પહેલાં જ લોઢીમાં આપણે તેલ સ્પ્રેડ કરી દઈશું ને તો એનો બહુ જ ધુવાણો થાય છે, તો એ રીતે આપણે નહીં કરીએ. પહેલાં તો થેપલું નાખી દઈએ અને ત્યાર પછી એની ઉપર તેલ લગાવી અને થોડી થોડી ડિઝાઇન થાય એટલે એને પલટાવી દઈશું. ગેસની ફ્લેમ કેટલી રાખવી ને એ પણ ખૂબ જ જરૂરી છે. મીડિયમ ફ્લેમ રાખીશું, બહુ ધીમી પણ નહીં અને સાવ ફૂલ પણ નહીં, કારણ કે ફૂલ હશે ને તો એ thepla કાચા લાગશે અને ઉપર દાજી જશે, અને જો ધીમા હશે ને તો thepla કડક થઈ જતા હોય છે. તો આ રીતે પરફેક્ટ thepla બનાવવા માટે ગેસની ફ્લેમ પણ ખૂબ જ જરૂરી છે. મિત્રો, તમે મારા વિડીયો કયા ગામથી કે કયા સિટીથી જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. આપણે બીજું થેપલું એક વખત ચેક કરી લઈએ કે આ રીતે પરફેક્ટ ફ્લેમ રાખવાથી થેપલું આપણું કેવું બને છે. તો તો આ રીતે બંને સાઈડ સરસ રીતે પકવેલા thepla ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે, કાચા પણ નહીં લાગે અને એકદમ સોફ્ટ. તમે જોઈ શકો છો કે બધા જ thepla એકદમ સોફ્ટ બન્યા છે અને હાથમાં લેતા ગમે એવું વાળીએ ને તો પણ એકદમ સોફ્ટ બને છે. આ રીતે thepla તમે લગભગ આઠથી દસ દિવસ સુધી પણ એકદમ સરસ રાખી શકો છો. બે હાથમાં લેવાથી એકદમ દબાવવાથી પણ એકદમ કૂણા છે. તો આ મારી રેસીપી એક વખત જરૂર ટ્રાય કરજો અને પછી મને કહેજો કે તમારા thepla કેવા બન્યા છે અને સ્ટેપ બાય સ્ટેપ આ જ રીતે મને ફોલો કરજો. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી ને મને કમેન્ટમાં જરૂર કહેજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઇક ના કરો ને તો ચાલશે, પરંતુ તમે તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલી મેમ્બર કે રિલેટિવ સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે, નવી નવી રેસીપી જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.